દબાયું જ છે ને, પોસું છે, કઠણ થઈ લીજે પર પાદરી શીરી ન પડાવતો.
તું સાપ જે ઓળખો તો ખાટું લાગ્યું. જો માર ભાઈ, એક મને દ્યો કટકો. આમાં ખીર આવે છે.
આમાં મને મજા આવી.
હે?
મને ચાકુ લાવ, મને મજા આવી આમાં.
એમ?
દાંત છે નહીં, મને મીજે એવી.
આ વાયાથી કેમ ખાટું લાગતું છે?
હું જ્યાં હું પોપૈયું ખેરી આવી ત્યાં હું તમને ઝાડ બતાવી દઉં, ઝાડને પૂછી જોઈજો કે ભાઈ આમ કેમ છે.
ભાઈ ધુડા, આપણાને પચાસ રૂપિયા છે ને, આ સાજ પાછી જોખાવી દીધી એટલે પચીસ રૂપિયા પાછા આપે આપણને.
ના. ચાલ તો પાછી રાખશો ને.
આપણે બધું નથી લેવું,
અરે આ સાયલે રાખો તમે અને આ લ્યો તમારું પોપૈયું, લાવો મારું સાકું.
પણ કા સાઈની તો કિંમત કરતા જાઓ.
નથી કરવું મારે. અને આ સાયલો રાખો આમાં, બીજાને દેવાનું હોય મારે.
તમારાથી કરાય એટલું કરો, તમારા થાય એટલું કરો કિંમત.
એના કાંઈ ન થાય, એ આપણાથી જ થાય, એને શું થાય?
હે? એમ?
એટલે તમારે કહેવાનું શું થઈશ બાબા? હે
એટલે એ મારો ભલે શું કે કે તમારે કાંઈ ન આ વેચવા ઈ નથી આવતા, એ વેચી શકે ને આપણે ખાઈ શકીએ.
હા.
આ જો જોઈ
હમ હમ કેદું ના વેચો છો તમે?
બાર વરસ
હવે ઓલા પોપૈયું તો આપો, પૈસા આપ્યા.
આલ્યો અને આલ્યો આ હોતો ને અડધું મારે નથી જોતું. બે પસા પસંદ રાખો.
હોમાં બે
હા.
બે કેમ?
પાછા પાકે ત્યારે પાછા આવજો, લઈ લઈશું એમે ને એમે પકવાડીને આવજો, કાસા લઈને ન આવતા.
અરે આ વેસાઈ જાહે, હમણાં આમ જઈશ ને બજારમાં તો વેસાઈ હોતન જાહે.
ના ના, કોઈ ન લે અમારા છીવે,
ઈ તમારો વેમ છે.
અમારા બધા લુખા જ છે, બાકી ખાવા વાળા એમ બે ભૈલા જ છે.
ઓ
આ ફાટી ગયું તોય ખવાય તો ખરું ને.
ઈ સીર કરેલું છે, ફાટી ગયેલું નથી.
મારે પૂછવું પડે, મેં ફાટી ગયું ભૈલા જોતો.
હવે હાલો, તમારી આ ભેજામારી
હાલ છે, એ
હા હાલો
કરવાનો ટાઈમ નથી મારી પાસે.
હાલ છે, એ જાઓ તમે.
જાઓ. હા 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 હા. હે કહું, આ મારું આ મને ફાટી ગયેલું આપ્યું.
ઈ ધારું દખી ન થવી, બીજે સાકી ફાડવું કટકા કરવાની કરતા
કા તને કાંઈ ફાટેલું નથી,
મારે અડધું જ છે.
પણ તું અડધે જ પહોંચે તો અડધું ન દે, તારું તું અડધે હો.
ચાલે હાલ, બહુ બહુ વગજા નથી કરી.
હાલો ધીરે હાલ, સેટર સંપલ.
ક્યાં ગયા સંપર્ક?
હા એટલે હાલ. હા હા પોપૈયું તો.
થોડા આ પોપૈયા લીધા એમાં.